વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ફરી એક વખત સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર વરસે છે અને જે પ્રકારે આ બોટાદવાળી અને વિસાવદરવાળીનો મામલો સતત ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે તે મામલે તેમણે ફરી એક વખત આ ભાજપ છે તેને આકરા સવાલો પણ પૂછ્યા છે અને ઘેરી પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોપાલ ઈટાલિયા જે પ્રકારે સૌરાષ્ટ્રમાં તેમની પાર્ટી છે, તેમની પાર્ટીનો પાયો મજબૂત થાય તે મામલે અથાગ પ્રયાસો કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માટે તે સતત મુસીબતો ઊભી કરી રહ્યા છે અને ફરી એક વખત વિસાવદરમાં તેમણે આ ભાજપને અને આ સરકાર છે તેને આડે હાથ લીધી છે અને વિસાવદરવાળી બાદ બોટાદવાળીના મામલે તેમણે નિવેદન આપ્યું છે.
એનો પુરાવો આપું કે નવું મંત્રીમંડળ બનવાનું હતું ત્યારે ટીવીમાં સતત એવું આવતું હતું, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો. આવતું હતું કે નહીં આવતું ટીવી? ભાજપમાંથી 27 મંત્રી બનાવવાના છે, એ 27 કોણ હશે એની સવારે 11 વાગ્યા પહેલા ભાજપના એકેય ધારાસભ્યને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું. બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં, એની ઓકાત શું થઈ? તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારામાંથી કયો બનવાનો છે. મારી હારે ટીમ હોય, મારી હારે હરેશભાઈ હોય, જયસુખભાઈ હોય, મનોજભાઈ હોય, તો પાંચે ભેગા મળીને નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈને ફોન કરી દઉં, મનોજભાઈ ન કહેતા તમને બનાવી દઉં છું. વાત સમજાણી કે ન સમજાણી? તમને આને ફોન આવી ગયો, ઓલાને ફોન આવી ગયો, ફોન છે નો આવી ગયો, કેમ તમે 100 150 જણા એક રૂમમાં બેસીને નક્કી ન કરી શક્યા? કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને, આ 150 ને પટાવાળા માને છે, પટાવાળા અમે કહીને એમ કરવાનું. જો એ 150 150 નેતા હોત, જનતાના સાચા પ્રતિનિધિ હોત, તો બેહાડ્યા હોત એક રૂમમાં, બધાને પૂછ્યું હોત ને પછી રૂમમાં રૂમમાં નક્કી કર્યું હોય કે આ 150 માંથી આટલા 27 જણા મંત્રી ને બાકીના વગાડો તાળ્યું. પણ એક એને કહેવામાં ન આવ્યું. હું કામ? 150 150 પટાવાળા છે, દિલ્હી વાળાને ખબર છે કે જેટલું કહેશું એટલું જ કરશે, નકર નીણ નહીં નાખે. કે એમ ન કરે તો નીણ લઈ લે એમ છે. દોસ્તો, નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જયારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કહેતા હોય કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, કુબેરના ભંડાર ભરાઈ જાય, ખૂબ આમ થઈ જાય, તેમ થઈ જાય, બહુ સારું સારું લખાઈને વોટ્સએપમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. મેસેજ આવે છે, સુખ શાંતિ ક્યાંય આવતી નથી. દર દિવાળી આવું થાય, ઇનબોક્સ ભરાઈ જાય, વોટ્સએપ ભરાઈ જાય, ફેસબુકમાં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે. પણ ખરા દિલથી વિચારીએ ને કે ખરેખર જીવનમાં કંઈક શાંતિ આવી તો નથી આવી હોતી. હું કામ? જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી, તો એના ભરોસે આપણે સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે? આપણો નેતા હજડબમ હોવો જોઈએ, આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ, આપણા નેતામાં પાવર હોવો જોઈએ કે એ ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ. હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવાય નથી દીધું, હું કામ કાઢ્યા તમને લીધા. તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે, છાપા ભરાય ભરાઈને આવ્યું હતું કે આને હું કામ મંત્રી બનાવ્યો. કાઢ્યા ત્યારે કહેવાય ન ઉભા રહ્યા હું કામ કાઢ્યા, એટલા હતા હારા. તો દોસ્તો, નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે, ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે, ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે, તો ગુજરાત આખાની જનતાએ કઈ ખારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે. આ મારી વિનંતી છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સ્વાસ્થ્ય આ બધું ત્યારે આવશે જ્યારે તમારો નેતા તૈયાર હશે, તમારો નેતા મજબૂત હશે. નેતામાં જો કોઈ દમ નહીં હોય, ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય, તો ઈ નેતા આપણું શું કલ્યાણ કરે? કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે 70 મણ જ લેવાની છે, 200 લેજો. હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા. મતલબ તમે અને હું એમ માનીએ, કૃષિ મંત્રીને રજૂઆત કરીએ, કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, એ ચિંતામાં ફરતો હોય. તમે 70 લે 150 લે, 70 લે 150 લે, એ ચિંતામાં ફરતા હોય. ક્યાં મેળ કરવા જવાનો? સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, 4 ખુરશી મૂકી છે અને 20 જણા ગોળ ગોળ ફર્યા કરે છે અને દિલ્હી વાળો ડક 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 કરે છે, ડક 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 બંધ થાય એટલે બેહી જવાનું, જેનો વારો હોય બેહી ગયા. વળી ડક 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 ચાલુ થાય એટલે ગોળ ગોળ ફર્યા કરે ને વળી પાછું ડક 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 બંધ થાય એટલે ખુરશીમાં બેહી જાય. હાલે છે કે નથી હાલતો આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો, પેલા ઓલા શાળામાં ખંજરી આવતી, એમાં હથેળીએ પછાડવાની, ડક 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કર્યું છે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે? તો કે પોલીસ, સરકાર આપે. અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે. સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો, માણસ કે જે બંનેને ન્યાય કરે. નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કઈ છે નહીં, એનાય હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એનાય હકનું રક્ષણ કરે, એનું નામ સરકાર. પણ આજ શું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોકા વધારે મારે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે કે બેટા વ્યવસ્થિત ચડાવી હો, વ્યવસ્થિત ગાડી માથે ચડાવી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો વિસાવદરથી આપણે ખોલ્યો છે. ગુજરાત આખામાં તમે જે મોટું કામ કર્યું છે એ કામ એવું છે કે કરોડો લોકો રાજનીતિથી કંટાળી ગયા હતા કે મૂકો લપ પડતી, હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, થાકી ગયા હતા, માનસિક રીતે બધું છોડી દીધું કે મૂકો લપ ભાઈ, આ કાંઈ કરવા જેવું નથી. ખબર હતી કે ખોટું થાય છે, પણ બોલવા કોઈ તૈયાર નહોતું, કેમ કે થાકી એટલા ગયા હતા. કેમ બોલવું, શું કામ બોલવું? સહેજ બોલો ત્યાં તમને પોલીસ પકડી જાય, સહેજ બોલો ત્યાં તમને ભાજપના માણસો ધાક ધમકી કરી જાય, ઘડીક બોલો તો વળી તમારું કાંઈ ઉપજે નહીં. તમે જે નેતાના ટેકે બોલતા હોય એ નેતા હવાર થાય તો ભાજપમાં વયો જાય, તમે એકલા પડી જાઓ. વર્ષોથી ગુજરાતની જનતા દુખી તો હતી, પણ બોલે એવો રસ્તો નહોતો એની પાસે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News Day channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.